Good evening, praise the Lord. સાંજની સલામ. પ્રભુની સ્તુતિ થાવ કે આજે ફરી એકવાર આપણે બધા જ જીવતા ઈશ્વરની પ્રેઝન્સમાં છે. હા, આપણે તેમનું પવિત્ર રૂડું નામ લઈ શક્યા છે, આપણે તેમની સ્તુતિ કરી શક્યા છે, આપણે તેમની આરાધના કરી શક્યા છે. દિવસના અંતે પણ આપણે તેમની મોટી કૃપા, દયા આપણે જોઈ શકીએ છીએ. હાલેલુયા, પ્રેઝ the lord. અને જેમણે જેમણે વિશ્વાસ કર્યો છે, સવારમાં જેઓએ વિશ્વાસ કર્યો, પ્રાર્થના કરી, દરેકે ઈશ્વરનો મહિમા જોયો છે. હાલેલુયા. અને જો હજી તમારી પ્રાર્થનાઓનો ઉત્તર મળ્યો નથી, તો દિવસ પૂરો થઈ ગયો નથી અને હજી પણ પ્રભુની કૃપા નિરંતર આપણા પર વહી રહી છે. માટે બીએ નહીં, ગભરાય નહીં, હતાશ ન થયે, દુઃખી ના થયે, નિરાશ ન થયે. જો ઈશ્વર મારું તારણ છે, હું તેમના પર ભરોસો રાખીશ ને બીશ નહીં. હાલેલુયા. જુઓ, ઈશ્વર મારું તારણ છે. હાલેલુયા. બીએ નહીં, ગભરાય નહીં. પ્રભુ છે આપણને બચાવનાર, આપણને સંભાળનાર, આપણને મદદ કરનાર. હાલેલુયા. અને એ વિશ્વાસ સાથે ગભરાયા વગર સાંજના સમયમાં પણ આગળ વધીએ. Praise the Lord. Hallelujah. આપણા ઈશ્વરે આપણે માટે મોટા મોટા આશીર્વાદો રાખી મૂક્યા છે અને પ્રભુ તરફથી આશીર્વાદો મેળવવાના માટે આપણે પ્રભુના બાળકો બનેલા રહીએ. હાલેલુયા. તેમની આજ્ઞાઓ પાળીએ, વચન પ્રમાણે ચાલીએ, વચન દરરોજ સાંભળીએ, પ્રાર્થનામાં રહીએ અને પ્રભુની સાથે શાંત સમયમાં પ્રભુને મળવાના માટે તેમની આગળ નમી જઈએ. હાલેલુયા. રોજ રોજ અને રોજ હું કહીશ કે જ્યાં સુધી તમે અને હું જીવતાઓની ભૂમિ પર છે અને જ્યાં સુધી બધું શક્ય છે, કેમ કે જ્યારે પાછલી ઉંમરમાં ઘણીવાર આપણે જોઈએ છે, ઘણી બધી બાબતો ચાહીને પણ થઈ શકતી નથી. ઘણા વૃદ્ધો આંખોની નબળાઈને કારણે બાઇબલ વાંચી શકતા નથી, તો ઘણા બધા વચન સાંભળી શકતા નથી કાનની બહેરાશના લીધે. ઘણા બધા બીમારીઓને લીધે બોલી શકતા નથી, ચાલી શકતા નથી. પાછલા સમયમાં આપણે જોઈએ છે, ઘણા બધા લોકોને કેવા કેવા પ્રશ્નો હોય છે.
તમે અને હું કદાચ આજે પ્રભુ મંદિરમાં કોઈક ના કોઈક રીતે જઈએ કે ન જઈએ, કે આપણે વધારે ગેરહાજર રહીએ, પ્રભુ મંદિર કરતાં વધારે ઘરમાં રહીએ, પણ જ્યારે એ વખત પૂરો થઈ જાય છે અને જ્યારે ખરેખર જવું હોય છે ત્યારે ઘણીવાર પગ સાથ નથી આપતા, ઘણીવાર શરીર સાથ આપતું નથી અને ઘણીવાર લઈ જનાર પ્રભુ મંદિરમાં કોઈ હોતું નથી. એવા પણ લોકોને જોયા છે, ત્યારે પસ્તાવો થાય છે કે મેં સમય કેવો બગાડ્યો. માટે વાલા મિત્રો, આજે જે જે પ્રભુને માટે તમે એનું કરી શકીએ છીએ એ કરીએ, કદી પડતું ના મૂકીએ, કદી પડતું ના મૂકીએ. અને ખરેખર વાલા મિત્રો, આજે તક તમને ને મને મળી છે, બધાની પાસે નથી. જો વ્યક્તિગત વાત કરું તો મારા મા બાપ પાસે નથી, કેમ કે તેઓનું જીવન પૂરું થઈ ગયું છે. એક સમય હતો જ્યારે ગયા માસની આ જ તારીખે મારા પ્રભુએ આપેલા પિતા જેઓ પ્રભુ મૂંગી ગયા એનો બીજો દિવસ થયો હતો અને એના આગલા મહિનામાં ડિસેમ્બરમાં અમે તેમની સાથે હતા. સમય ક્યારે બદલાય છે, ક્યારે શું બને છે એ આપણા ઈશ્વર સિવાય કોઈ જાણતું નથી. અને માટે જે જે બાબતો પ્રભુએ આપણને આપી છે, જે આશીર્વાદો આપ્યા છે, એની કદર કરીએ. હા વાલા મિત્રો, ઘણીવાર એવું બને છે કે એવી બાબતો પણ બને છે કુટુંબમાં, પરિવારોમાં, કે જે તમને અમને, તમને કે મને ગમે નહીં. પણ વાલા મિત્રો, પ્રભુને ખાતર દરેક બાબતને સહન કરીએ. આપણા કુટુંબમાં પ્રભુનો પ્રેમ રહે, શાંતિ રહે, એને માટે હંમેશા પ્રાર્થના કરીએ, એકબીજાનું સહન કરીએ, ખમી લઈએ, એકબીજાને માફ કરીએ. બે બાબત બહુ જ અગત્યની છે કે આપણે સહન કરીએ અને આપણે માફ કરીએ. જો આ બે બાબતોમાં આપણે પારંગત થઈ જઈશું, ઘણા બધા પ્રશ્નો એની જાતે દૂર થઈ જશે. હાલેલુયા. આપણે સહન નથી કરી શકતા નહીં, કોઈ કશું કહી જાય, બોલે તો ક્યારે મારો ટર્ન આવે, ક્યારે મારો વારો આવે અને હું એને સંભળાઈ દઉં.
ઘણા બધા લોકોના અનુભવ હશે કે ભૂતકાળમાં તેમણે પણ એવું કર્યું હશે. કોઈ બાકી નહીં હોય એવી રાહ જોવામાં કે મારો વારો આવવા દે પછી વાત છે. કડવી પણ વાત છે, હસવા જેવી વાત છે, પણ બહુ ગંભીર વાત છે. કેમ કે પ્રભુ તો એનું ઊંધું કહે છે આપણને, આપણા શત્રુઓને માફ કરવાનું કહે છે, તેમને પ્રેમ કરવાનું કહે છે, તેમનું સહન કરવાનું કહે છે, ખમી લેવાનું કહે છે. અને જો તમે એનું પ્રભુના છે, તેમના લોહીમાં ખરદાયેલા છે અને અનંત જીવનના માર્ગ પર છે, તો આ બધું આપણે કરવું જ પડશે. જો આ બધું નથી કરતા તો તમે એનું કેમના દેવના બાળકો કહેવાયશો? કડવી વાત છે વાલા મિત્રો, પણ આ હકીકત છે. જે કરવું જોઈએ પ્રભુ માટે ન કરીએ અને પ્રભુ કહી દે કે હું નથી ઓળખતો, મેં જે જે શીખવાડ્યું હતું, મેં જે જે કહ્યું હતું એ તો તે કર્યું નથી, તું કેમનો મારો દીકરો, તું કેમની મારી દીકરી? અને વચન કે છે ત્યારે રડવું અને દાંત પીસવું થશે. પરંતુ આજે એ બધા દિવસોથી દૂર રહીએ, બચી જઈએ એવી બધી જ તક છે. સહનશીલ બનીએ, સહન કરીએ. હું ઘણી વાર કહું છું કે અમારા નુકસાન કરનાર અમારી આસપાસ હોય છે, અમે જાણીએ છીએ નેટ દ્વારા, ફેસબુકમાં, વોટ્સઅપમાં અને સેવામાં, પણ પ્રભુના હાથમાં અમે સોંપી દઈએ છીએ, પ્રભુ તેમને માફ કરે. કેમ કે જો પ્રભુનું કામ કરવું છે અને જો લડાઈ, ઝઘડો, નફરત રાખીએ, વેરઝેર રાખીએ, તો પ્રભુએ સોંપેલી સેવા કેમની આશીર્વાદિત થાય? Praise the Lord. કડવી વાત લાગે નહીં, પણ વાલા મિત્રો, આ હકીકત છે. પહેલો કોરંથી 13મા અધ્યાયમાં કે છે નહીં, પ્રેમ વિશે બધું પ્રીતિ આ ફળાઈ કરતી નથી, સહનશીલ છે નહીં. અને જો આપણને આમ પ્રભુનો પ્રેમ છે તો બધું જ છે. એટલે પ્રભુના પ્રેમમાં ચાલીએ, સહન કરીએ વાલા મિત્રો. ઈર્ષા, અદેખાઈ, ગુસ્સો, નફરત બધું કાઢી નાખીએ. ચોક્કસ ઘણીવાર આપણું મન ચીડાઈ જાય કે જે બાબતોની જરૂર છે એ પૂરી ન થતી હોય અને આપણી સામે આવા પ્રશ્નો આવતા હોય.
પણ વાલા મિત્રો, પ્રભુને કહે, પ્રભુ આવા સમયે આપણને હિંમત આપે. પાઉલ કહે છે, હું તેમની સહાયથી બધું કરી શકું છું. હાલેલુયા. આપણે પણ તેમની સહાય માગીએ. આપણને પ્રભુ સહનશીલ બનાવે, બીજાઓને પ્રેમ કરતા શીખવાડે, માફ કરતા શીખવાડે. હાલેલુયા. અને જુઓ, આ એક એવો રસ્તો છે જેના પર તમે એનું ચાલીશું, ચોક્કસ અઘરો છે, પણ જ્યારે તમે એનું ચાલીશું, જાણે સાંકડા રસ્તા જેવો છે, પણ આગળ જઈને રસ્તાઓ પ્રભુને મળે છે. Hallelujah, praise the lord. આવો સાંજના સમયે પ્રભુની આગળ નમી જઈએ અને જે કંઈ વાનાની આપણા અગત્યતા હોય, જરૂરિયાત છે, એ વિશ્વાસ રાખીએ કે પ્રભુ એ આપ્યા વગર રહેશે નહીં. Praise the lord. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અરે પ્રભુ, આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. સ્તુતિ કરતા કરતા પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, સવારથી તમે અમારી સાથે છો, સવારથી તમે અમારી સંભાળ લીધી છે, સવારથી તમે અમારી કાળજી લીધી છે પ્રભુ. અને અત્યારે પણ પ્રભુ દિવસના અંત તરફ તમે અમને સલામત દોરી જઈ રહ્યા છો, તેને માટે અમે તમારો આભાર માનીએ છીએ. આ દિવસના આશીર્વાદોના માટે અમે ગણી ગણીને પ્રભુ આભાર સ્તુતિ કરીએ છીએ, કેમ કે પ્રભુ અમે એવા મજબૂત ન હતા અને પ્રભુ અમે એવા સક્ષમ ન હતા કે પ્રભુ અમે બધું ખમી શકીએ, કે બધું આવા મુશ્કેલ સમયમાં અમે તમારી પાછળ ચાલી શકીએ. પણ પ્રભુ તમે અમને મદદ કરી છે, તમે અમને સહાય કરી છે પ્રભુ. એના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો આભાર માનીએ છીએ. પ્રભુજીઓ અત્યારે તમને મળવાને માટે આવ્યા છે, તમારી આગળ નમી ગયા છે, ત્યારે પ્રભુ દરેકને તમારો નવો અને તાજો સ્પર્શ આપો. અને પ્રભુ અમે જેઓ તમારી આગળ નમ્યા છે, વિનંતી કરીએ છીએ, અમને માફ કરો. જે કંઈ ભૂલો થઈ ગઈ છે બોલવા ચાલવામાં, વિચારોમાં, વર્તનમાં, ક્ષમા કરો પ્રભુ. અને પ્રભુ અમારા પાપ માફ કરો કે અમારા આશીર્વાદો આગળ રોકાય નહીં પ્રભુ. અને ખાસ પ્રભુ, જે આંખો રડી રહી છે એ આંખોમાંથી નીકળતા આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. વાલાના વિયોગે દુખી છે, સ્વજનના અચાનક મૃત્યુના કારણે દુખી છે, સંબંધોમાં લડાઈ ઝઘડો થયો છે માટે દુખી છે, નાણાંના અભાવે દુઃખી થઈ ગયા છે, લોન ન મળવાથી દુઃખી થઈ ગયા છે, જોબ ચાલી ગઈ છે માટે દુઃખી થયા છે, જોબમાં પ્રમોશન નથી મળ્યું માટે દુઃખી થઈ ગયા છે, બિઝનેસમાં પ્રશ્નો ઉત્પન્ન થયા છે, દુઃખી થઈ ગયા છે, બાળકોની પ્રગતિ દેખાતી નથી, તેમનું ભવિષ્યની ચિંતાને લઈને દુઃખી થઈ ગયા છે. પ્રભુ, આવા દુઃખી થઈ ગયા છે. પ્રભુ, આ સર્વ લોકોને પ્રભુ અમે તમારી પાસે લાવીએ છીએ. જે કઈ બાબતો બોલવામાં આવી એ બધી જ બાબતો પ્રમાણે તમે એમને સહાય અને મદદ કરો. હા પ્રભુ, એક એક વિશ્વાસ કરનાર જેઓ તમારી આગળ નમ્યા છે, દરેકને નવો ને તાજો સ્પર્શ આપો. અને પ્રભુ, જેમ અને જે રીતે તેમની જરૂરિયાત છે, બધી જ જરૂરિયાતો જીવતા ઈશ્વરના દીકરા પ્રભુ ઈસુના નામમાં હમણાં જ પરિપૂર્ણ થાઓ. પ્રભુ, જેમ વિશ્વાસથી અમે તમને હાક મારીએ છીએ, પ્રભુ, એ અવિશ્વાસથી પૃથ્વી પરના દરેક લોકો તમને હાક મારે અને જેમને હજી સુધી તમારું નામ નથી મળ્યું તેમને તમારું પવિત્ર નામ મળે એવી પ્રાર્થના કરીએ છીએ. કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, સહાય કરો, મદદ કરો, સહાય કરો, મદદ કરો પ્રભુ, એવી પ્રાર્થના પ્રભુ અમે કરીએ છીએ. પ્રભુ, જેઓ માંદા છે તેમને પણ અમે તમારી પાસે લાવીએ છીએ, સાજા કરજો. અને જેમના ઘરોમાં લડાઈ ઝઘડા છે તેમને તમારી પાસે લાવીએ છીએ, તેમના બધા ઘરના પ્રશ્નો દૂર કરજો, શાંતિ આપજો. પ્રભુ, જેમની પાસે જોબ નથી તેમને જોબ આપજો, જેમની પાસે બિઝનેસ નથી બિઝનેસ આપજો, જેમને આ જોબ ને બિઝનેસ સારી રીતે ચાલતા નથી તેમને આશીર્વાદ આપો, તેમના જોબ અને બિઝનેસ તેમના ઘર અને કુટુંબ માટે આશીર્વાદનું કારણ બની જાય એવું થવા દો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ, લોન મળે, નાણાંનો આશીર્વાદ મળે પ્રભુ પિતા, જુદી જુદી પરીક્ષામાં પાસ થાય, આઈએલટીએસના બેન્ડ મળે, તેમના પર મૂકવામાં આવેલા ખોટા તોહમતો, કોર્ટ કેસ, એફઆઈઆર ખાલીજ થાય, પાસપોર્ટ, વિઝા અને ઇન્ટરવ્યૂને લગતા બધા જ કામો પ્રભુ તેમના સફળ થાય, રહેલી રૂકાવટો દૂર થાય. હા પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ સાથે રહો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓને, વિકલાંગોની પણ તમે સાથે રહો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને, બુધવાર શુક્રવારની સંગતોને, રોજના રેકોર્ડિંગને પ્રભુ તમે આશીર્વાદિત કરો. અને પ્રભુ, જે બધી બાબતોની હમણાં અમને અગત્યતા છે પ્રભુ, અને જેઓ સંગતમાં છે તેમને અગત્યતા છે પ્રભુ, સાંભળનારને વિશ્વાસ કરનારને અગત્યતા છે, દરેકને પ્રભુ તેમની જરૂરિયાત પ્રમાણે તમે હમણાં જ સહાય કરો અને મદદ કરો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ. અમે જાણીએ છીએ કે પ્રભુ તમને બધું જ શક્ય છે અને તમે અત્યારે પણ કરી શકો છો. એ વિશ્વાસ સાથે અમે તમારી આગળ નમી જઈએ છીએ. આગળના સમયમાં અમારી સાથે રહેજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. તમારી પવિત્ર હાજરી આપજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો. દરેકને મુસાફરીમાંથી સલામત લાવજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો. રક્ષણ કરજો. હા, જાનમાલનું રક્ષણ કરજો અને જે કંઈ સેવાની વિરુદ્ધની બાબતો હોય એને પર તમે દૂર કરજો અને સવારમાં ફરીવાર તમારું પવિત્ર નામ તક આપજો. એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.